મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. જો આપણી જોડે હા ઢુબીબેન, તો સરસ મજાની લેંગ્વેજમાં બોલશે, તમે સાંભળો. બોલજે ઢુબીબેન.
હું તો કશું ના બોલું.
એક ખાલી તમે કેટલા ધોરણથી ભણ્યા છો?
પાંચમા સુધી.
મિત્રો જુઓ, ધોરણ 5 સુધી ભણ્યા છે. કોલેજો બધી કરી દીધી હોય પાછી.
પણ લખતા નહીં આવતું.
કોલેજો બધી છે, 25 કોલેજો કરીને તો પણ તને લખતા નહીં આવડતું. મિત્રો જુઓ, ઇંગ્લિશ બોલજો. ઇંગ્લિશ
ઇંગ્લિશ નહીં આવતું.
ઇંગ્લિશ પાવરફુલ આવડે એમ કેવું થાય છે.
ઓના કોક કે જેલી ના કા ઠીબુ તોડી નાખું ભાઈ.
જો મિત્રો, એકદમ પરફેક્ટ લેંગ્વેજમાં ઇંગ્લિશ બોલી કાઢ્યું છે. વિડીયો શેર કરજે એમ કીધું અમને. સમજાય છે તમને?
અને કોમેન્ટમાં લખજો પહેલા તો.
બોલજે તો બી બે શબ્દો બોલ.
કશું ઓલાજે માં પણ લાજે ફોન.
ના ના મિત્રો જુઓ,
પાથરો મેલું.
ફોલો કરવાનું કહે છે મિત્રો. ફોલો અને સબસ્ક્રાઈબ કરજો, બધું ભેગું કરી દેજો જે કરો. જો
અને ફોન લેવા ઝાપટે મારા પણ અમે આવતા નહીં, તો કૃપયા કરકે ફોલો કરતા.
તું બી ખાધું? ખાધું તું બી?
હા.
શું બનાવ્યું તું?
ડેટીનું બટાકાનું શાક ને રોટલા.
મોસ મટન નહીં ખાતા ભાઈ?
મસ્ત મટન.
મિત્રો જો, અમારા સમાજમાં આવું માણસ છે જે મોસ મટન નહીં ખાતું. એવા ઘણા છે, પણ અમારા ઢુબીબેન પહેલા નંબર પર છે. જો
વન બી આવે, વન બી ડુબી બેનનો નંબર આવે.
બંધ કર કલાથી બંધ કરવાથી ના જેમ.
કે નાહી દે એમ કેવું થાય મિત્રો. સ્પેશિયલ નાહી દેવા માટે શબ્દ હતો આ તો.
મને ઊભી થઈને જાગે.
તું બી ચિયા ગામ પણ આવી પેલા
તું આમ હેજે નહીં.
તું તારી કહાની તો અમને કે અમને ખબર પડે.
કોઈ
બોલજે.
પબ્લિકને કહી દે, પબ્લિકને કહી દે.
ક્યાં આવું જ નહીં, કોઈ નહીં હેજે.
આમ તું તારા ગામમાં પરણાવી દે તો કે
મને તો ઊંઘવા દે.
લોબી હોટ થઈ ગઈ છે, જોઈ શકો તમે.
ઊભી થજે, ઊભી થા.
ઉઠ.
ના,
ખાલી બે શબ્દો બોલ ને, તું ખબર પડે પબ્લિકને.
હું બે શબ્દો કશું ક્યાં નહીં. બંધ કરી દેજે તું સોનું મન.
મિત્રો પરણાયતી કે આપણે પૂછીએ છીએ પ્રશ્નો પણ જવાબ આપતા નહીં. મિત્રો ઢુબીબેન તો ફૂંગળ્યા તે ડુંફાળ લઈને મારવા પડે છે. જો ત્યારે વાદે આટલા વિડીયો કેન્સલ કરીએ. ચલો બાય બાય.
બાય.